તો ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ પત્રકાર પરિષદ યોજીને જણાવ્યું હતું કે 4 મહાનગરોમાં રાત્રિ કર્ફ્યુ ચાલુ રહેશે. રાજ્યમાં કોરોનાની મૃત્યુદરમાં ઘટાડો થયો છે. રાજ્યમાં 50,336 બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. કોરોના અંગે રાજ્યમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની સૂચનનું રાજ્ય સરકાર દ્વારા અમલીકરણ કરાવવામાં આવતું હોવાનું પણ પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું.
પ્રયત્નોના કારણે રાજ્યમાં આપણે મૃત્યુદર એ 1.9% સુધી રાખવામાં સફળ રહ્યા છે. આજે રાજ્યની અંદર 91.06% એ આપણો રિકવરી રેટ આવ્યો છે. પહેલાં પોઝિટિવિટી રેટ એ 16.15% હતો, જેમાંથી રાજ્ય સરકારના ક્રમશઃ અનેકવિધ પગલાંના કારણે આજે પોઝિટિવિટી રેટ એ 2.68% સુધી આપણે પહોંચાડવાની અંદર સફળ રહ્યા છીએ. આમ રાજ્યની અંદર કોઈને કોરોના થાય તો એને તાત્કાલિક મેડિકલ સુવિધા મળે, કોરોનાનું સંક્રમણ અટકે તે માટે રાજ્ય સરકારે અનેકવિધ પગલાં લીધા છે. રાજ્યની અંદર આ બધી પ્રક્રિયાઓના કારણે એનો વ્યાપ અટકાવવામાં સફળ રહેવાના કારણે હાલ 14,885 જેટલા જ એક્ટિવ કેસ છે અને રાજ્યમાં 50,336 જેટલી બેડની સુવિધા આપણે કરી છે. આ ઉપરાંત જિલ્લા કક્ષાએ પણ ડેઝિગ્નેટેડ હોસ્પિટલોની આપણે વ્યવસ્થા કરી છે. આ બધી વ્યવસ્થા છતાંય દિવાળીની અંદર કોરોનાના સંક્રમિત થતા કેસોમાં વધારો થતાં આપણે 57 કલાકનો કર્ફ્યુ, ત્યારબાદ આજે પણ 4 મહાનગરોની અંદર રાત્રિ કર્ફ્યુ લગાડવામાં આવ્યો છે.